રામ રામ ડાયરાને, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જ હશો. હાલો ને આપણે આવી ગયા છીએ વાડીએ ને નિરાશ કરીને બેઠા એવું તમને લાગતું ના ભાઈ, એવું કંઈ છે નહીં. ચા પીવા બેઠા હે, ચા રહ્યો ચાનો જગ. જો ચા પી લીધો હે.
ચા પીવાઈ ગયો.
અને હે ને જો માણસો કેટલા દેખાય નેદુ આવ્યા, પણ આપણા ખેતરમાં નથી, બીજા ને આપણે તો આપણામાં એક આ ને એક હું બે જ છે. અને આપણે છે ને આજ ગારા જેવું વધારે છે એટલે હે ને એ થોડીક વાર જાહે નેદવા, આપણે છે ને ભેહું છોડવી છે સારવા. જો આજ એને અહીંયા હું કસકાણે થઈ ગયું ને કંઈક રખડે ને તો કંઈક આ માખીયું જોવો છે, એમાં અમે ભૂરીને તો વારો કાઢી લઈએ હો માખીયું. જો એ તો હાવ એમ થાય કે આરો ઈટા જ રાખવું એને એવું જ થાય. એટલે હાલો આપણે છે ને સારવાની છે ભેહું ને આજે આ થોડીક વાર નેદવા. આજે સવારના પોરમાં જ રેડું આવી ગયું હતું, રાતે રેડું આવી ગયું હતું, એટલે ગારો છે ને થોડોક એમ તો વધારે છે.
વધારે
પણ આવડા લોકો નેદે છે ને એ લોકોને તો એવું છે કે હે ને ખડ વધારે છે, એટલે હે ને એને ફરજિયાત નેદવું પડે એમ જ છે.
એટલે નેદવું પડે એમ જ છે ને. અમારે છે ને આજ તો ભેહન છોડવી છે, કસકાણ બહુ થઈ ગયું ને કે હાવ કઈક ખીલા મોકરા
ખીલાય મોકરા થાય ને ભેહું કંઈક મોકરી થાય. એટલે
ભેહું મોકરી થાય, ખીલા મોકરા થાય એમ ભૂલાઈ ગયું છે.
તું કહેતી હતી ખીલા મોકરા થાય, ખીલા નહીં ભેહું મોકરી થાય. જો આપણે આ બુટાઈ પહેરી લીધા હે, કેમ કે હું તમને દેખાડે અહીંયા હે ને અવળું અવળું ખડ હે ગોઠણ ગોઠણ સુધી, એને સોડ્યું જ નથી ને અવાર સારવા, એટલે ખડ થઈ ગયું છે જમાવટ. અને ધીરે ધીરે વરસાદ વરહા રાખ્યો એટલે. હાલો તો રેજો વિડીયોમાં કન્ટિન્યુ. અને હું પહેલાં થોડીક વાર હે ને બધાને છોડીને આમ બે થઈને અહીંયા લઈ જાવી જો, કેમ કે આ હે ને બાઇક બાઇક કરીએ અવારના વરસમાં આવે ને કોઈ દી સોયડી નથી, આ પહેલી વાર છે સોડી હી સારવા. એટલે હે ને થોડીક વાર બાઇક બાઇક કરી હતી. આને મેં કીધું જરીક મને એમનું ઉતરાવી દે ખડામાં, પછી કીધું નેદવા જાજે, એટલે પછી એમાં રેખડા રાખીએ, પછી વાંધો નહીં આવે. હાલો તો રેજો વિડીયોમાં કન્ટિન્યુ, અને નવા આવતો કરી નાખજો સબસ્ક્રાઈબ. અને હું હવે ફટાફટ છોડી નાખું ભેહું ને એટલે મંડે ખાવાય. તો ફાઇનલી હે ને જો કલાકે કૂચે મર્યા તો અહીંયા માન હરાડે થયું, થીર થયું, એટલે કે જો હવે બધા કંઈક ધીરા પડ્યા. પહેલાં તો સોયડા નથી ભાઈ, ભાગ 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 જ કરે. અને આમાં ટીનુબેને ખરમાઈ છે, જો એ સરતા નથી, હું જ્યાં જાઉં ને અમારે વાહે વાહે રખડે. જો અટાણે અહીં ઊભો હું તો અહીં મારા પાસે ઊભી, જો હું આમ જાય ને તો હમણાં વાહે આવી જો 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 એને સરવું નથી, એને મારે ભેગું ભેગું જ રખડવું. અને આ બધાને હે ને જો એ બધાય તો સરવા માંડ્યા હે. થોડીક વાર તો બહુ ઘૂમરા મારવા. અને આપણે ટીલાભાઈ જે રહ્યા એ તો હે ને જે આમણું એવડું ખડ હે ને એમાં દેખાતાય નહોતા. જો અટાણા તો એ માંડ્યા હે ખાવા, પણ આને એકને ઘાણી થાય છે. ટીનું જા સરવા જા, જો હું આમ જાય ને તો મારે વાહે વાહે હોય.
એને મારે ભેગું જ રહેવું છે, ખાવું નથી એને. એટલે હાલો જો કોક કોક સાટા આવે છે, પાછું રેડું બેડું આવે કે શું થાય. પણ આ હું જીમણો જાય ને ઈમણો જ આવીએ, ખાવા નહીં જાય. હાલો તો થોડીક વાર સારી લઉં. અટા સુધી રખડા જ્યાં આમ ગયા નદીને કાંઠા કોરા ને આમાં બધે પછી સોયડા નથી ને, ખબર જ હતી કે આજ ધબધબાટી જ બોલાવીએ થોડીક વાર. તો કલાક એક ઘૂમરે ચડાવ્યા બેયને. પછી ઓલી તો હવે વહી ગઈ છે નેદવા, અને હવે કંઈક ધીરા પડી ગયા, થાયકા હે તે હવે માંડ્યા ખાવા જો બધાય. અને એક આ એક અહીંયા મારા પાસે ભેગી ભેગી રખડે છે. હવે હું થોડોક ને આમ ઊભો રહું એટલે ખડમાં ઊભું ને તો કંઈક ખાય, ને કે આ અહીં ઊભી જ રહે. હાલ હાલ જોજી વાહે વાહે જ રખડવું છે, એને ખાવું નથી ભાઈ. આ ગાયું છે એના ભેગું નથી જવું, એને અહીં ઊભું છે. ફાઇનલી હે ને ભેહુંને સારી પાછી બાંધી દીધી ભાઈ. આ સરે ના સરે, મને ગાંઠનો ભરી મૂક્યો જોવો તા આ લુગડા. અને હજી મોઢું તો વિસરી નાખ્યું, હજી કંઈ સોઈટું હોય દાંત ના કાઢતા. ભેહું હોય ને એને ખબર હોય કે સુમાહામાં તો એવું થઈ જાય, ભેહું જેવા જ થઈ જાય. એટલે હે ને જે આ બધા ત્યાર માથે ખાવા જડે ને એટલે સૈરા નહીં. પછી થોડીક વાર રેખડા ને પછી મેં બાંધી દીધા ભાઈ. હું કહું આને ખાવું નથી તો પછી હું જો બે ને ત્રણ ને અહીંયા બાંધ્યા, બે ત્રણ ને વાં બાંધ્યા. એમાં આપણે ટીનું એ તો ખાધું જ નહીં હો ભાઈ, મારા ભેગી ભેગી જ રેખડા રાખી, એને સરવાનું હોયરું જ નહીં. જો એને ટીલાભાઈ વળી થોડીક વાર ખાધું પણ એને બહુ ના જાય. જો પવન હે એટલે કદાચ થોડો પવનનો અવાજ આવતો હોય છે, પણ જો આ બધાને બાંધી દીધા હે. જો કલાક દોઢ કલાક સૈરા ધરાર ધરાર અહીં ત્યાર માથે જરે એટલે સરે થોડા, પણ આ તો વળી કલાક દોઢ કલાક રેખડા એ બાને આને ધીરે ધીરે ટેવ પડી ગયા છે. હાલો તો હવે આપણે હે ને થોડીક વાર નેદાવા જાય. હજી તો 11:30 જેવું થયું છે એટલે કલાક જેવું નેદાવી, જેટલું ઓછું થાય એટલું. તો હાલો ફાઇનલી હે ને આપણે થઈ ગયા છે રૂંઢા અને મહિનો છે ચા બનવા. જો બનવા એટલે પાકી ગયો હો. જો હવે ખાલી હે ને આપણે કેટલીમ ગારવાનું હોય, કેટલીમ ગારીને પછી દઈ આવી વાડીમાં. અને એમાં ટિંકુબેન આવ્યા જો આજ શનિવાર છે ને તે બપોરે આવી ગયા વાડીએ. કેમ આવ્યા? એમ નહીં, હું કરવા આવ્યા એમ?
ખાલી.
હાવ ખાલી કે ઓલો હું હમણાં હાથમાં શું હતું
આ જમ્પર ખાવા.
એ ખાવા. એમાં ટિંકુબેન જો જામફળ ખાવા
ઘણા બધા હે, દેખાડું?
ઘણા બધા એટલાય તોડ લીધા.
મેં નથી તોડ્યા.
તો જો ખલેલ કર્યું. ઓહો, આખું મિલકન ભરાઈ ગયું, જોઈ લ્યો.
જો આ હે ને પૂરા અમુક ખાઈ ગઈ છે, જે આવી રીતના
જો પાકું પોચું હે.
પાકી ગયા છે. ઓહો હો, ઘણા ઘણા ભાઈ કોઈને
આ જો હાવ પાકેલો પોચું હે.
હાવ પાકેલો. હાલો તો કોઈને ખાવા હોય તો આવી જાઓ. અમારે વાડીએ જોવો જોઈએ કેટલા બધા તોડ્યા છે.
હું તો ખાઈશ આ.
ટિંકુબેન તો આવ્યા તો કેટલા ખાધા આટા સુધી.
આ કોને ખાધા ખીખોડા કા?
હા, બે ત્રણ એમાં ટોચા મારી ગયા હે. પણ આમાં ટિંકુબેન આવે એટલે બીજા કોઈને ખાવાનો વારો ના આવવા દે. આ કેટલામું ખાહો?
આ પાંચમું.
પાંચમું ખાય, બોલો જોઈ લ્યો.
પાંચમું છઠ્ઠું કા
આવી તો નહીં હો, આવીને ડાયરેક્ટ ગાડીમાંથી ઉતરી અને સીધી અહીંયા ગઈ હતી જામફળીએ ચેકિંગ કરવા.
એક લીધું
તો હાલો ફટાફટ હે ને ચા ગારી લઉં અને પછી જવા દે ખેતરમાં દઈ આવી ચા. અને આપણે હવે અહીંયા રોકાવાનું છે નેદવા. નેદિયું જેટલું નેદાય એટલું નાઈ છે ને આપણે વહી જવું છે વહેલું ઘરે.
કેમ
કેમ કેમ કયો ને?
કેમ કેમ?
જે એમાં એવું છે, આપણે કાલે રહેવાનું છે ને એટલે થોડુંક કામ છે અને હાંજે બધી તૈયારીઓ કરવાની છે એટલે. અને
ઓલું બનાવવાનું ને ઘર કા
હા, માંડવી હણગારવાની છે.
માંડવી એટલે ઘર ઓલી કા એને માંડવી.
હા ઈ હા, એટલે આજે ને થોડુંક વહેલું ઘરે વહી જવાનું છે ને, સવારમાં પછી વેત ન આવે, મોડું થઈ જાય, ભેહું દોવાનું હોય ને એટલે અમે હાંજે જ વરહને હણગારી લઈ. અને પાછું સવારે જવાનું છે આપણે જયરાજભાઈને મળવા.
હા, તો લગભગ વિડીયો એને ઉતારશે.
લગભગ જ ઉતાર્યો કે ઉતાર્યો જ ઉતારશું ને.
આ ઉતારશે બસ. હા,
હાલો તો રેજો વિડીયોમાં કન્ટિન્યુ, અને હું ગારી લઉં શા અને પછી દી આવી. અને એમાં ટિંકુબેન હે ને જામફળ ખાઈને જ્યાં મોબાઈલ પડ્યો, મોબાઈલમાં જુઓ બે કામ કરે વાળી આવી.
હા, પી લે.
એક હાર નેદાવી નથી, ખેતરમાં આવી નથી, આવી જો જી.
ના, એમ નહીં, હું ખાતા ખાતા મોબાઈલ જોઉં.
હા, ખાતા ખાતા મોબાઈલ જો, બોલો ખાતા ખાતા મોબાઈલ જુએ. હાલો તો હવે ફટાફટ હે ને વાતું નથી કરવી ને શા ગાલ લઉં.
વિડીયામાં કેજો આ આવું કેમ આવે આવું કાળું.
લ્યો ભાઈ, કઈ નહીં એવું પૂછ્યું કેમ આવે કેજો કોક ટિંકુબેન ને અમારા. હાલો તો હે ને ફટાફટ ચા ભરી ગયા એમાં ટિંકુબેન હું વાતો કરતો રહીને તો ગારી લઉં અને ફટાફટ ભરીને વયો જાઉં ખેતરમાં દઈ આવું ને હું મંડું અહીંયા નેદવા. અને આમાં ટિંકુબેનને પીવો તો આમ આમ ડોકી કરીએ. હાલો તો એને દેતો જાઉં ને પછી વયો જાઉં ખેતરમાં. તો હાલો જો આ માંડવી હણકારવાનું કામ હાલે છે. જો હવે આ બધું બાંધી તો દીધું કમ્પ્લીટ.
કાયમ એને
જો હવે હે ને ઘર સોરાનું કરવાનું, એમાં ટિંકુબેન કરે. અને જ્યાં અહીંયા તોરણનું કામ હાલે, તોરણ બાંધવાનું, એટલે બાંધવાનું નહીં બનાવવાનું, સવારે બાંધવાનું છે. હવે હે ને જે આમાં અહીંયા પીનું આવી ગઈ છે,
હા, બે પેકેટ.
બે પેકેજ છે. આમાં ટિંકુબેન લાવ્યા ને?
હા.
હા, તો હાલો ફટાફટ હે ને ફરતી કોરાથી હેરખું પહેરાવી દઈ અને પછી પાછો આપણે વિડીયો ઉતારીએ, બરાબર ને ટિંકુબેન? હાલો ટિંકુબેન થોડીક મદદ કરાવીએ આપણે, એટલે કાયા ઘા પછી બધું થઈ જાય પેક, પછી પાછું તમને બતાવીએ. નકર પછી નહીં બતાવીને તો સવારે તો ફાઇનલ જ છે. તો ફાઇનલી હે ને જો આપણે બધું હણઘરાઈ ગયું છે કમ્પ્લેટ, જોઈ લ્યો, ચકાચક, કંઈ ના ઘટે ભાઈ. જો હાવ રેડી. હવે હે ને અહીંયા એક આગળ તોરણ ફિટ કરવાનું છે, જ્યાં અહીંયા હાર્યું એ હે ને હવે આ કરી દે ફિટ. એને ઓલા તોરણ બની ગયા છે એટલે હવે આ એક તોરણ ચોંટાડવાનું છે. અને આમાં ટિંકુબેન જોઈ લ્યો, રમકડા કાઢીને અટાણ રમે,
વાહ, એ તમારે.
જોઈ લ્યો શમશાન તવીથાન અહીંયા જોઈ લ્યો, આખી શેટી ઉપર રાખી દીધા ઓફાઈ છે ને, રમકડા રમકડા છે. તો જો આ તોરણ આ રીતે રાખી દે છે. અને હવે સવારે કેટલા વાગે મુહૂર્ત આવે ને હોય એ પ્રમાણે હવે સ્થાપન કરવાનું થાય. હાલો તો હવે હે ને આપણે ફાઇનલી વિડીયો કરી દે અહીંયા ભૂલો, અને કાલે મળીશું એક નવા વિડીયોમાં.